જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? આજનો આપણા ન્યૂ બ્લોગમાં આપણે આજે જવાનું છે કચ્છના ફેમસ એવું મોગલધામ મંદિર, જ્યાં આપણે આજનો બ્લોગમાં બધું બતાવશું કે કઈ રીતે બધું છે ને કઈ જગ્યા છે અને કેટલી આજે મંગળવાર છે. આજે મંગળવારનો મેળો ભરાય છે અને આજે પબ્લિક બહુ હશે. આજે તમને આપણે બધું બતાવશું આજે, એટલે બ્લોગમાં જરાક બન્યા રહેજો. અને આપણે મોગલધામ જવાના છે એટલે આપણી સાથે આપણા મિત્રો અને આજે આપણી ગાડી, આજે આપણે મેહુલભાઈ એક આર્યા અને એક ઓલો બંકો. અને આપણે હવે પેટ્રોલ પંપે છીએ, પેટ્રોલ જરા પેટ્રોલ પુરાઈ લઈએ, પછી અહીંયાથી નીકળશું. જય માં મોગલ મિત્રો. હવે આપણે કહેવાય ને કે મોગલધામ પહોંચી ગયા છીએ. અને આ જો આપણે આપણા ગામથી ઘણું નથી થતું, 8 કિલોમીટર જ થાય છે આ મોગલધામ મંદિરનું બોર્ડ. અને આપણે અહીંથી હવે વળી જશું. આ રોડ જાય છે ભચાઉ અને આપણે જવાનું છે આ બાજુ અંદર. આ છે ગેટ, મેન ગેટ. અને આપણી સાથે આપણા ત્રણ બંકા. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. સામને તમને ધજા દેખાતી હશે મોગલમાની મંદિરની. મંદિર થોડો ઝાડ આડું આવે છે. મિત્રો આજે છે મંગળવાર અને મંગળવારની આજે બહુ ભીડ હશે હો. જોઈએ ભીડ તો આજે એવડી દેખાતી નથી, છે પબ્લિક છે લોકલ, કેમ કે જાણે આડા બે હોય એના કરતાં તો અત્યારે પબ્લિક ઘણી છે. ફાઇનલી આપણે પહોંચી ગયા. હા, જો મિત્રો આપણે જાશું મોગલા મંદિર બાજુ. હા છે. જય મા મોગલ. એ પ્રસાદી તો લઈ લો યાર, પ્રસાદ લીધી નહીં આપણે અહીંથી પ્રસાદી લઈ લઈએ હવે.
ક્યાં છે બંકો? લે બંકો, હલો પકડો. બૂટ તો અહીંયા ઉતારતા જઈએ. બૂટ કટિંગ લઈ લેશું. મિત્રો, આપણે અંદર દર્શન કરી આવ્યા, અંદરનું વિડીયો શૂટિંગ કરવાનું મનાઈ છે, એટલે આપણે દર્શન કરીએ. અને આ જો બંકા રેવડી નહીં, રેવડી નહીં. આ જો આ છે મોગલધામ મંદિર અને આપણે અહીંયા આવી ગયા. બોલો, ક્યાં ગયો? હા, બાલ ગોપાલ. અમે જરાક માતાજીના દર્શન કરીને હવે આ મોગલ ગિફ્ટ સ્ટોરમાં જાશું. જાવું અંદર? ઓલો ગોતે નહીં આપણેનો. જો મિત્રો, આપણે અંદર જઈએ અને આપણે મણિધરમાં મોગલનું મંદિર અને આપણે એને અહીંયા કને ચાયની બધી સુવિધા રાખેલી છે. ગમે ત્યારે આવો, 24 કલાક ગમે ત્યારે ચાય બાયની સુવિધા છે. બંકો એ સાઈઝ બરોબર આવ્યું છે, મને તો દેખાતું નહીં, પણ બરોબર આવ્યું છે. એને કાંઈ સૂચના છે, વાંચ કરજો. જે લાઈવ આવે છે, જય શ્રી મહામંગલ. દર મંગળવારે મહાઆરતીનું સવારથી સાંજ સુધી લાઈવ પ્રોગ્રામ. અને કેટલા બધા ફોટા રાખેલા છે, તમે જોઈ શકો. તો આવો વિશાળ સેટ બનાવેલો છે. આ રહ્યો ભોજનાલય, ભોજનાલય જમણવાર એ પણ કહેવાય. સફાઈ વફાઈ ચાલુ છે અંદર. અને આ બાપુની ગાડી. અહીંયા પાણીની સુવિધા બુવિધા બધું છે ટોટલ. મોટું રસોડું છે અને મોટો વિશાળ સેટ બનાવેલો છે. સારી છે વિશાળ પાર્કિંગ એરિયા મોગલધામ મંદિરનું. આ છે એકદમ. ભલે ભલે. આ તમે વાંચ્યા જો એમ.
તે બજાર આપણે એ બજારમાં આવે, જરાક બજારમાં સૂટ બોટ કરી લઈએ.
ત્યાંથી એક ટેટુ વાળો હતો, આ રેકોર્ડિંગ નામ મેં અહીંયા જ લખાવી હતું.
હવે
શું ચાલે લખાવી હતું અત્યારે નહીં, લગન પહેલા.
લગન પહેલા આપણે જાવ તો આ દુકાનમાં નહીં જાવ, હવે ઓલો લેવો હતો ને.
દુકાનમાં શું કરવા જાય છે?
અમે દુકાનમાં જતા,
બાળ ગોપાલ એમાં હે જ નહીં. હવે વ્લોગમાં
આપણે એક દુકાનમાં આવ્યા હતા ને જો વસ્તુ વસ્તુ મેહુલ કંઈક લેવા માંગે. એટલે શું લે? બાલ ગોપાલ લેવાના છે.
બાળ ગોપાલ
ગાડી હોય તો જોઈ લો, ચેક કરી લો, બરાબર? પછી એમાં તમને ટેગ ને લગાવી દઉં. નાની સાઈઝ 100 વાળી છે, આ 200 વાળી.
આવજો.
જોઈ લો, જે રાખવી બધી સેમ છે.
આપણે કાનુડો લેવાનો છે. ખબર નહીં અમારા ભાઈને શું થઈ ગયું આજ તો. જોવો તો આ તો કાનુડાનો ફેન થઈ ગયો તો એ આઠમ આવે છે. એ ભયો શું લે ભયા?
વાઘા વાઘા બાળ ગોપાલ માટે વાઘા લઈ છે.
મુરલીધર ગિફ્ટ શોપ મંદિરની બહાર
ના, આપણે કોઈ લેવાનું થતું જ નહીં. ના ના,
ઘર ભેગીનું તા. આપણે મોગલધામની બજાર.
ગાઈસ, ખરીદી કરીને આવ્યા છીએ 17,500ની.
કેટલાની?
17,500ની.
17,500. એનો કહેવાનો મતલબ હે 750 રૂપિયાની, 17,500ની નહીં.
1750ની ખરીદી કરીને સ્પેશિયલ બાળ ગોપાલ લેવા માટે આવ્યા તમે.
હા, સ્પેશિયલ મોગલધામ મોગલમાના દર્શન કરવા અને બાલ ગોપાલ લેવા.
સ્પેશિયલ બાળ ગોપાલ. જો આવા આવા લીધા છે, ઉરે ને વાદે તો
એવા હા, આવા લીધા છે. હા,
ફ્રેન્ચ ફ્રાઈસ ખાવા જાઓ, French fries, French fries.
French fries, French fries અમારે નામ નહીં આવતા આ બાજુ, કેમ કે સાંજ થઈ ગઈ એટલે કહેવાય ને ઘણું ખરું પૂરું થઈ ગયું છે. ને કે સવારમાં આવે ને તો માર્કેટ ઘણી હોય, પણ હજુ બધું વિખાવા માંડ્યું અત્યારે. ઘણું ખરું પેકિંગ થઈ ગયું છે.
તમે જોઈ શકો તન મારા પાકો 6 કિલોમીટર.
આપણે થોડુંક નાસ્તો પાણી અને કાંઈક ઠંડુ બંડુ પીએ હવે. આ બે બંકા ઉપડ્યા છે. લુગડા ચા લુગડા ટાઈટ થઈ. મેહુલભાઈ લુગડા લેવા જાય હરા. હા તો એ તું આમાં શું લઈશ? આમે આમે
કોડિયાના કપડા હાલે. ગાઈડ
ભૂખા થયા હો ભયા, બંગા બગડ્યા. ઇમિટેશન.
કાનો હોય કે નહીં?
હાલો આ બાજુ હવે આપણે આપણી ગાડી બાજુ. જો તાર અંબા જાવું આમાં રહેવા દે, પૈસા થાય અડવાના.
હું આના પર ચડું.
આપણે વસ્તુ લેવા જ આવી છે, જરાક જોઈએ આવા. આપણે લેવા ગયા હતા સિંગા, સિંગા લઈ લીધું. મારા બે ભાઈબંધ નંગ બે વાટ જોઈને બેઠા છે, જોવો તમે. અને આપણે હવે જાશું ઘરે. જો મિત્રો, આપણે મોગલધામ દર્શન કરી લીધા, ફરી લીધું, રખડી લીધું અને હવે આપણે જાશું એક બીજી જગ્યાએ. જો આપણે ટાઈમ હશે તો બીજી જગ્યાનો બ્લોગ બનાવશું અને બીજા આપણા બીજા ભાગમાં આવશે. આટલેથી આપણો બ્લોગ થાય છે પૂરો. જય મા મોગલ.